જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને કાલે જન્માષ્ટમી હતી, વરસાદના કારણે આપણે કઈ મંદિરે ગયા નથી. 3 દિવસ ઘરની બહાર કોઈ નીકળ્યું જ નહીં હોય. અને વીડિયો જોતા રહેજો. અને હવે હું જાઉં છું નાસ્તો કરવા. નાસ્તો કરીને આવીને પછી હું તમને ફરી વાર મળું છું. ત્યાં સુધી વીડિયો જોતા રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો. Thank you. Finally દોસ્તો, નાસ્તો કરીને આવતો રહ્યો છું અને અત્યારે જો અહીંયા ઊભો છું અગાસીમાંથી. તમે જોઈ શકતા છો, વરસાદ પણ છે હજી ચાલુ. અને આ તારાવેલના ફૂલ કેટલા મસ્ત આવ્યા છે, તમે જોઈ શકો છો. મસ્ત ફૂલડા આવ્યા છે. અને અત્યારે હું અગાસીમાં આટા મારું છું. તમે જોઈ શકતા હશો કેટલું મસ્ત વાતાવરણ છે. અત્યારે હું જાઉં છું રૂમમાં. રૂમમાં આવતો હતો ને મારી નજર ગઈ, ઓલા બધા ઓલા ફ્રી ફાયર રમે છે. તો અત્યારે અહીં છોકરા ફ્રી ફાયર રમે છે, 5-6 છે. અને અહીં નવા મકાન બનાવેલા છે ને, એટલે ત્યાં રમવા વ્યા જાય છે. અને જો અહીં બારીમાંથી હું જોયો છું, જો અહીંયા છે ને મારા ભાભી કપડાં હુકવવા આવ્યા છે. અત્યારે ટાંકો ખાલી કરવાનો છે, એટલે ટાંકામાંથી પાણી ભરવાનું છે. ધીમે ધીમે વરસાદ ચાલુ છે અત્યારે અમારે. ક્યાંય પાણી ભર્યું. કાલ ખાલી થઈ ગયું, કરી નાખ્યો તો પાછો ભરાઈ ગયો. તો ફાઇનલી દોસ્તો, વરસાદ ચાલુ છે હજી અને વરસાદ બંધ થતો નથી અને બહાર ક્યાંય જવાતું નથી. 5:30 જેવું થઈ ગયું છે અત્યારે અને હજી વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. તો ક્યાંક આમ રખડવા જવાય, પણ ક્યાં જવું આમાં? વરસાદ આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે. કઈ વાંધો નહીં. વરસાદ એ સારો આવે છે અત્યારે અમારે. જો પક્ષીઓ બેઠા છે ટાંકા માથે. તો ફાઇનલી દોસ્તો, તમે વીડિયો જોતા રહેજો અને વીડિયો સારો લાગે તો વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. તમારે પણ કેવો વરસાદ છે, વરસાદ સારો હોય તો કોમેન્ટ કરી દેજો. 2 દિવસ રૂમની બહાર નીકળ્યા જ નથી, વરસાદ છે ને એટલા માટે.
ગુજરાત ઉપર જે સિસ્ટમ છે અને વરસાદની આગાહી જોરદાર છે અને ગુજરાત રેડ એલર્ટ કરેલો છે, તો કોઈ ઘરની બહાર નીકળવું નહીં, કેમ કે તમે પણ ખતરામાં આવી શકો છો. એટલા માટે તમે તમારી સાવચેતી રાખજો. મારી ઘોડે ઘરમાં રહેજો, બહાર ન નીકળતા. વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો તમે. ફાઇનલી દોસ્તો, નાસ્તો કરતો આવું થોડો. વરસાદ છે ને એટલે થોડોક નાસ્તો કરવાનું મન થયું છે, એટલે હું જાઉં નાસ્તો કરતો આવું, પછી તમને મળું છું. ત્યાં સુધી વીડિયો જોતા રહેજો. આ છે ને મારો નાનો ભાઈ છે, એ અત્યારે ગેમ રમી રહ્યો છે, તમે જોઈ શકો છો. એની આંગળી સામે જોઈજો. અને બહાર બેઠા મારા મમ્મી છે. હું તમને રમેની નજીકથી બતાવું, દેખાય તો. એની આંગળી સામે જોવો તમે. તો ફાઇનલી દોસ્તો, નાસ્તો કરીને આવી ગયો છું. ઠંડુ વાતાવરણ હતું ને એટલે નાસ્તો કરવાનું થોડુંક મન થયું આજે, એટલે નાસ્તો કરવા ગયો હતો. 6 વાગી ગયા છે અને વરસાદ હજી પણ ચાલુ છે, જોરદાર પવન છે અને વાદળાઓ દોડ્યા જાય છે અત્યારે પાણી ભરવા માટે. વરસાદ હોય ને ત્યાં સુધી ક્યાંય જવાનું મન ન થાય, પછી ઘરે ખીજે કપડાં પલાળી પલાળીને આવો છો, એટલે આપણે ક્યાંય જતા નથી, રૂમની બહાર નીકળતો જ નથી. અને આજે ક્યાં ક્યાં વરસાદ હતો એ કોમેન્ટ કરી દેજો. બધા વિડીયોમાં તમે મને સપોર્ટ કર્યો છે અને હંમેશા સપોર્ટ કરતા રહેજો, તમારા નાનો ભાઈ સમજીને. અત્યારે હું વીડિયો અહીંયા એન્ડ કરી દઉં છું. બધાને જય માતાજી.